હેલો મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ વર્ગ 4 pattavalanu model paper number 14 આજે આપણે જોવાના છીએ. મિત્રો, તે પહેલાં જો આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથીને નવા વિડીયોના અપડેટ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સાચી જોડણી લખો, તો એ છે પ્રતીતિ, આ રીતે લખાશે. ત્યાર પછી જોઈએ, પ્રકૃતિ જ મારી માં રહી છે વાક્યમાં કયું પદ નિપાત છે? તો એ છે જ. ત્યાર પછી આપેલ પંક્તિ કયા અલંકારનું ઉદાહરણ છે? બળતા અંગારા સમી આંખો સ્થિર કરી, તો અહીં ઉપમા અલંકારનું ઉદાહરણ છે. ત્યાર પછી મોરના ઈંડા ચિતરવા ન પડે કહેવતનો અર્થ સમજાવો. તો અહીં આપેલું છે, માતા પિતાના સંસ્કાર ગુણો બાળકોમાં આપોઆપ આવે છે, તેને કેળવવા પડતા નથી. ત્યાર પછી જોઈએ, સરસંધાન કરવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો એટલે લક્ષ્ય સાધવું એવો અર્થ થશે. ત્યાર પછી જોઈએ, માત્રમેળ છંદમાં કયો છંદ 28 અક્ષરનો છે? તો એ મિત્રો છે હરિગીત, જેના 28 અક્ષર હોય છે. સુક્તિ શબ્દની સંધિ છૂટી પાડો. તો સુ વત્તા ઉક્તિ એ રીતે છૂટી પડશે. રેખાંકિત સમાસનો પ્રકાર જણાવો. શ્રી કૃષ્ણ માટે ગિરધર શબ્દ પણ પ્રયોજાય છે, તો એ થશે ઉપપદ સમાસ. સરંગટ શબ્દનો અર્થ જણાવો. તો એટલે ઘૂંઘટવાળી સરંગટનો અર્થ થશે. નીચે આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દના કૃદંતનો પ્રકાર જણાવો. સ્વામીજીએ આવીને અહીંના વાતાવરણને પાવન અને સુંદર બનાવી દીધું. તો અહીં આવીને એ છે સંબંધક ભૂતકૃદંત છે. ત્યાર પછી જોઈએ મિત્રો, રાજ્યપાલની મુખ્ય કામગીરી રાજ્ય સરકારના ગૌરવ, સ્થિરતા તેમજ તેની સામૂહિક જવાબદારીનું રક્ષણ કરવાની છે. આ વિધાન કોનું છે? તો આ વિધાન છે તે કમા મુનશીએ કહેલ. ત્યાર પછી જોઈએ, નીચે આપેલ વાક્યમાંથી નિપાત શોધીને જણાવો. તમારે માત્ર 10 વખત બોલવાનું છે. તો અહીં માત્ર છે તે નિપાત છે. વિદ્યા ભણ્યો જે તે ઘેર વૈભવ રૂડો વાક્યમાં રહેલ અલંકાર જણાવો. તો અહીં પ્રાસ સાંકળી થશે, જે અને તે છે તે. ત્યાર પછી જોઈએ મિત્રો, નિયતિ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. તો નિયતિ એટલે ભાગ્ય. વૈખરી શબ્દનો અર્થ જણાવો. તો સ્પષ્ટ ઉચ્ચારાયેલી વાણી. હાલમાં ભારત સરકારની કેટલામી પંચવર્ષીય યોજના અમલમાં છે? તો અહીં મિત્રો 13મી પંચવર્ષીય યોજના છે તે અત્યારે અમલમાં છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પોતાની જાતને છેતરવું તે એટલે કે આત્મવંચના. શબ્દકોશના ક્રમ પ્રમાણે સાચો ક્રમ કયો છે? તો અહીં આપેલ છે વત્તા, વત્સ્ય, વિદ્રોહ અને વિદ્વાન.
ત્યાર પછી જોઈએ મિત્રો, સમાનાર્થી શબ્દ લખો. નાદ, તો નાદ એટલે કે ધ્વનિ. આપેલા વાક્યમાંથી વિશેષણ શોધો. તાજા ફૂલોની સુગંધ ફેલાઈ ગઈ, તો અહીં વિશેષણ છે તે તાજા થશે. વિરોધી શબ્દ લખો. જંગમ, તો જંગમ એટલે કે સ્થાવર. ત્યાર પછી ભારત દેશનો સૌથી મોટો પુરસ્કાર કયો ગણાય છે? તો એ મિત્રો છે ભારત રત્ન. ગુજરાતી ભાષાનો સૌપ્રથમ શબ્દકોશ કયા લેખકે તૈયાર કરેલો છે? તો એ છે મિત્રો નર્મદ, જે નર્મકોશ નામનો શબ્દકોશ છે તે તૈયાર કરેલ છે. ત્યાર પછી મેરે તો ગિરધર ગોપાલ દુસરા ન કોઈ પંક્તિ કોની છે? તો એ છે મીરાબાઈની પંક્તિ છે. ગુજરાતી સાહિત્ય પરિષદ તરફથી પ્રકાશિત થતા સામાયિકનું નામ શું છે? તો એ છે મિત્રો પરબ. ભારતના પ્રથમ ઉપવડાપ્રધાન કોણ હતા? તો એ હતા સરદાર વલ્લભભાઈ પટેલ. ભારતની આઝાદી માટે સુભાષચંદ્ર બોઝે બનાવેલા લશ્કરનું નામ શું હતું? તો એ હતું મિત્રો આઝાદ હિન્દ ફૌજ. ત્યાર પછી જોઈએ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમના કયા કાર્ય માટે વધુ જાણીતા છે? તો એ મિત્રો બંધારણના ઘડવૈયા તરીકે છે તે જાણીતા છે. જાન્યુઆરી 2018માં કઈ કંપનીએ ઝેરોક્સ કોર્પોરેશન કંપની ખરીદવાનું જાહેર કર્યું? તો એ હતી ફ્યુજી ફિલ્મ. ત્યાર પછી જોઈએ, ફેબ્રુઆરી 2018માં ભારતે કઈ બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું? તો એ મિત્રો ધનુષ નામની મિસાઇલ હતી, જે 350 કિલોમીટરનું મારક ક્ષમતા ધરાવે છે. ચશ્મા આ ચિહ્ન ભારતના કયા રાજકીય પક્ષનું છે? તો એ મિત્રો ભારતીય રાષ્ટ્રીય લોકદળનું છે. રાણી પદ્માવતી ભારતના મધ્યકાલીન યુગના કયા રાજ્યની હતી? તો એ હતી ચિત્તોડ રાજ્યની. નીલમ ધીરુ બોલે છે વાક્યમાં ક્રિયા વિશેષણ ઓળખાવો. તો ધીરુ છે તે ક્રિયા વિશેષણ થશે. ત્યાર પછી જોઈએ મિત્રો, આહારમાં વિટામિન સીની ઉણપથી થતો રોગ કયો છે? તો એ છે સ્કર્વી. સાચી જોડણી લખો. તો પરિસ્થિતિ છે તે આ રીતે લખાશે. વિરુદ્ધાર્થી શબ્દ આપો. ગૌણ, તો ગૌણ એટલે એનો વિરોધી થશે પ્રધાન. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અંદરો અંદરની લડાઈ એટલે કે યાદવાસ થડી. ત્યાર પછી જોઈએ, મુસ્લિમ લીગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો મુસ્લિમ લીગના પ્રથમ અધ્યક્ષ છે તે આગા ખાન હતા. ત્યાર પછી જોઈએ મિત્રો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી કયા પક્ષ સાથે સંકળાયેલ છે? તો એ છે તૃણમૂલ કોંગ્રેસના છે. સમાનાર્થી શબ્દ લખો. કાનન, કાનન એટલે કે વન થશે. મીંડા આગળ એકડો માંડવો રૂઢિપ્રયોગનો અર્થ લખો. તો એ થશે શૂન્યમાંથી સર્જન કરવું.
ત્યાર પછી જોઈએ મિત્રો, જે કોઈ પ્રેમ અંશ અવતરે કાવ્યના કવિ કોણ છે? તો એ છે દયારામ. નૌકાસેના માટેનું તાલીમ કેન્દ્ર વાલસુરા ક્યાં આવેલું છે? તો એ છે મિત્રો જામનગર જિલ્લામાં. ભગવદ્ ગીતાની દ્રષ્ટિએ સ્થિતપ્રજ્ઞ કોને કહે છે? તો એ છે દરેક બાબતમાં બુદ્ધિને સ્થિર રાખનારને સ્થિત પ્રજ્ઞ કહે છે. રાધનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો એ મિત્રો પાટણમાં આવેલો. ત્યાર પછી જોઈએ, ચક્ષુશ્રવા કોને કહેવામાં આવે છે? તો ચક્ષુશ્રવા એને આંખોથી સાંભળનારને કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ મિત્રો, ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીના દિલ્હી ખાતેના સમાધિ સ્થળને કયા નામથી ઓળખવામાં આવે છે? તે મિત્રો વિજયઘાટ તરીકે ઓળખાય છે. ગુજરાતનું કયું દેશી રાજ્ય પાકિસ્તાન સાથે જોડાવા તૈયાર થયું હતું? તો એ હતું જુનાગઢ. નીચે આપેલ વાક્યમાં રેખાંકિત શબ્દનો કૃદંતનો પ્રકાર જણાવો. તું ખાવાનું મોકલનાર કોણ? તો એ મોકલનાર છે તેની નીચે અંડરલાઈન છે, તો એ થશે ભવિષ્ય કૃદંત. હંમેશા છેલ્લે નાર શબ્દ આવે એટલે તે ભવિષ્ય કૃદંત હોય. ત્યાર પછી જોઈએ મિત્રો, અદલ કયા કવિનું તખલ્લુસ છે? તો એ છે અરદેસર ખબરદાર. ત્યાર પછી જોઈએ મિત્રો, ભારતીય ચૂંટણી પંચનો લોગો કયા ગુજરાતીએ તૈયાર કર્યો છે? તો એ છે રાહુલ ગજ્જર. ત્યાર પછી અમદાવાદની કઈ શાળા ભારતની પ્રથમ ગૂગલ સ્કૂલ બની? તો એ છે ચાંદલોડિયા. ત્યાર પછી જોઈએ મિત્રો, ચુટકા પરમાણુ મથક ક્યાં સ્થપાશે? તો એ છે મધ્યપ્રદેશમાં સ્થપાશે. ત્યાર પછી જોઈએ, વિજયભાઈ રૂપાણી દ્વારા સીમા દર્શન કાર્યક્રમની શરૂઆત ક્યાં કરવામાં આવી હતી? તો એ હતું નડાબેટ, બનાસકાંઠા. ત્યાર પછી જોઈએ મિત્રો, નાસાના જણાવ્યા અનુસાર કયો ગ્રહ તેના આઇકોનિક રિંગ્સ ગુમાવી રહ્યો છે? તો એ છે શનિ. ત્યાર પછી ભારતના ફિલ્મ અને ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટના અધ્યક્ષ પદ માટે કોની નિમણૂક કરવામાં આવી છે? તો એ છે બ્રિજેન્દ્રપાલ સિંહ. ત્યાર પછી જોઈએ મિત્રો, પીએમજેએવાયમાં લાભાર્થી પરિવારોને પ્રતિવર્ષ કેટલા રૂપિયાનું વીમા કવચ મળશે? તો એ મિત્રો 5 લાખનું છે તે વીમા કવચ મળશે. અહીં પીએમજેએવાયનું ફૂલ ફોર્મ થશે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને તેના હેલ્પલાઇન નંબર છે 14555.
ત્યાર પછી જોઈએ મિત્રો, તાજેતરમાં કઈ બે ભારતીય નદીઓને જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે? તો એ છે ગંગા અને યમુના. તાજેતરમાં પ્રસિદ્ધ થયેલ લોકશાહી સૂચકાંક 2019માં ભારતનું સ્થાન જણાવો. તો એ છે મિત્રો 41મું સ્થાન. ત્યાર પછી જોઈએ, ભારતના વિવિધ ક્ષેત્રોમાં એમ્સ તથા સરકારી મેડિકલ કોલેજનું નિર્માણ કોણે કરે છે? તો એ છે મિત્રો પીએમએસએસવાય. અહીં પીએમએસએસવાય છે તેનું ફૂલ ફોર્મ થશે પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, જેની અંતર્ગત છે તે એમ્સ તથા સરકારી મેડિકલ કોલેજોનું નિર્માણ કામ થાય છે. ત્યાર પછી જોઈએ મિત્રો, તાજેતરમાં યોજાયેલ પ્રથમ ભારત એશિયા મધ્ય એશિયા સંવાદમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું છે? તો એ છે આપણા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ. માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી એવું કહેનાર કોણ હતા? તો એ મિત્રો સ્વામી વિવેકાનંદે કહેલ. તાજેતરમાં કોણ આઈએમએફના પ્રથમ મહિલા મુખ્ય અર્થશાસ્ત્રી બન્યા છે? તો એ છે મિત્રો ગીતા ગોપીનાથન. અહીં મિત્રો આઈએમએફનું ફૂલ ફોર્મ છે તે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એવું થશે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં ભારતને કયા દેશમાં પોતાનો પ્રથમ ટેસ્ટ શ્રેણી વિજય મેળવ્યો? તો એ મિત્રો ઓસ્ટ્રેલિયા છે, જે હાલમાં જ સિરીઝ પૂર્ણ થઈ છે. ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ શ્રેણી જીતનાર ભારત કેટલામી ટીમ બની છે? તે પાંચમી ટીમ બની છે. ક્રિકેટના ભગવાન તરીકે ઓળખાતા સચિન તેંડુલકરે કયા દેશ સામે 100મી સદી નોંધાવી હતી? તો એ બાંગ્લાદેશની સામે 100મી સદી ફટકારેલ. ત્યાર પછી જોઈએ મિત્રો, પુરુષો હોકી વિશ્વકપ 2018ની વિજેતા ટીમનું નામ જણાવો. તો એ છે બેલ્જિયમ. અહીં નેધરલેન્ડ છે તે ઉપવિજેતા એટલે કે ફાઇનલમાં તેની સામે હતી. ત્યાર પછી જોઈએ મિત્રો, ફિફા વર્લ્ડ કપ 2018ના ફાઇનલ મેચમાં ફ્રાન્સની સામે કઈ ટીમ હતી? તો એ હતી ક્રોએશિયા. ત્યાર પછી ફિફા વર્લ્ડ કપ 2018નો ગોલ્ડન બૂટ એવોર્ડ કોના નામે થયો છે? તો એ છે હરિકેન, જેને 6 ગોલ કરેલા અને તે ઇંગ્લેન્ડના ખેલાડી છે. વિશ્વમાં શતરંજ ચેમ્પિયનશિપ 2018નો ફાઇનલ કોણે જીત્યો? તો એ છે મેગ્નસ કાર્લસન.
ત્યાર પછી જોઈએ મિત્રો, ઓસ્ટ્રેલિયન ઓપન 2018ના વિજેતાનું નામ જણાવો. તો એ છે રોજર ફેડરર, જે સ્વિટ્ઝરલેન્ડના છે. અહીં પુરુષોમાં કહીએ તો મિત્રો રોજર ફેડરર અને જો મહિલાઓમાં કહીએ તો કોરોલિન વોઝનિયાકી, જે ડેનમાર્કના છે. ત્યાર પછી જોઈએ, ફ્રેન્ચ ઓપન 2018ના વિજેતા કોણ છે? તો ફ્રેન્ચ ઓપન 2018ના વિજેતા છે તે પુરુષોમાં કહે તો રાફેલ નડાલ છે, જ્યારે જે સ્પેનના છે. અને મહિલાઓમાં કહીએ તો સિમોના હાલ્પે, જે રોમાનિયાના છે. ત્યાર પછી જોઈએ મિત્રો, વિમ્બલ્ડન ઓપન 2018ના વિજેતા કોણ બન્યા? તો એ છે નોવાક જોકોવિક, જે સરેબિયાના છે. અને મહિલામાં જો પૂછે તો એન્જેલિક કેર્બર છે, જે જર્મનીના છે. યુએસ ઓપન 2018ના વિજેતાનું નામ જણાવો. તો એ પણ નોવાક જોકોવિક છે. અને મહિલાઓમાં પૂછે તો નાઓમી ઓસાકા, જે જાપાનના છે. ત્યાર પછી જોઈએ મિત્રો, સંતોષ ટ્રોફી 2018 કઈ ટીમે જીતી? તો એ છે કેરળની ટીમ, જે પશ્ચિમ બંગાળ સામે જીતેલી. અને જો સંતોષ ટ્રોફી કયા રમત સાથે સંકળાયેલી છે એમ પૂછે તો એ છે ફૂટબોલ સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ, ઇન્ડિયન પ્રીમિયર લીગ 2018માં કઈ ટીમ વિજેતા બની હતી? તો એ મિત્રો ચેન્નઈ સુપર કિંગ્સ છે તે વિજેતા બની હતી અને તેની રનર્સઅપ રહી હતી હૈદરાબાદ સનરાઇઝર્સ હૈદરાબાદ. ત્યાર પછી જોઈએ, અંડર 19 ક્રિકેટ વિશ્વકપ 2018 કોણ જીત્યું? તો એ છે ભારતની ટીમ જીતેલી અને ઓસ્ટ્રેલિયા સામે જીતેલી, જે ન્યૂઝીલેન્ડમાં રમાવવામાં આવેલો. ત્યાર પછી જોઈએ મિત્રો, આઈસીસી મહિલા વિશ્વકપ 2018 કોણ જીત્યું? તો એ છે ઓસ્ટ્રેલિયા જીતેલ. પુરુષ હોકી એશિયા કપ 2018ની વિજેતા ટીમનું નામ જણાવો. તો એ મિત્રો બંને સાથે છે, ઇન્ડિયા અને પાકિસ્તાન. એનું કારણ છે કે એ મેચ જ્યારે હતી ત્યારે વરસાદ પડેલો, જેથીને આ બંને ટીમને જીતેલ જાહેર કરવામાં આવી. ત્યાર પછી જોઈએ, મહિલા ક્રિકેટ T20 Asia cup 2018 કોણ જીત્યું? તો એ છે મિત્રો બાંગ્લાદેશ જીતેલ અને તેની ઉપવિજેતા ટીમ હતી ભારત. ચિનાઈ માટી માટે જાણીતું અરસોદિયા કયા જિલ્લામાં આવેલું છે? તો એ છે સાબરકાંઠામાં.
ગુજરાતનું સૌથી મોટું પક્ષીગૃહ ઇન્દ્રોડા પાર્ક ક્યાં આવેલું છે? તો એ ગાંધીનગરમાં આવેલું. ત્યાર પછી જોઈએ, શક્તિપીઠ તરીકે જાણીતું મહાકાળી માતાનું મંદિર કયા ડુંગર ઉપર આવેલું છે? તો મિત્રો, પાવાગઢ ડુંગર પર આવેલું છે. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો એ મહુવાને ઓળખવામાં આવે છે, જે ભાવનગરમાં આવેલ. ત્યાર પછી જોઈએ મિત્રો, સાચા અર્થમાં પ્રાચીન ભારતનો સૌપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો ગણાય છે? તો એ છે રાજતરંગિણી. કયા યુગને ગુજરાતનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે? તો એ સોલંકી યુગને ગુજરાતનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે. અને જો મિત્રો આપણે ક્વેશ્ચન એમ પૂછે કે ભારતનો સુવર્ણ યુગ કોને ગણવામાં આવે છે, તો એ છે ગુપ્ત વંશ. ત્યાર પછી જોઈએ, ઇલેક્ટ્રોનિક સિટી તરીકે કયા શહેરને ઓળખાય છે? તો એ મિત્રો બેંગ્લોરને છે તે ઇલેક્ટ્રિક સિટી ઓળખાય છે. ત્યાર પછી ચેરાપુંજી કયા રાજ્યમાં આવેલું છે? તો એ છે મેઘાલયમાં આવેલું. કુચીપુડી નૃત્ય કયા રાજ્યમાં પ્રચલિત છે? તો એ આંધ્રપ્રદેશમાં છે તે કુચીપુડી પ્રચલિત છે. ચિત્તોડગઢ અને રણથંભોર કિલ્લાઓ કયા રાજ્યમાં આવેલા છે? તો એ રાજસ્થાનમાં આવેલા છે. તો મિત્રો, આ હતા આપણા આજના 90 ક્વેશ્ચન અને ગણિતનો વીડિયો છે તે હું આજ અથવા તો કાલ સુધીમાં મૂકી દઈશ. તો જો આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથીને હું જે પણ વીડિયો મૂકું તે આપને તાત્કાલિક છે તે મળી રહે તેનું નોટિફિકેશન. એટલા માટે thank you.